હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આજે આપણે જવાનું છે હનુમાન ગાળા. તો જુઓ તમે, આ હનુમાન ગાળાનું પહેલું ટેજ આવે છે. નદીની ઘોડે મોટું પાણીને આ છે અમારા સગનમાં. અમે બે હનુમાન ગાળા જઈએ છીએ. ને જુઓ અહીંયા પેલું ના ખતરનાક ટેજ એવું આવે છે કે ગાડી હેરખી હાલે નહીં એમાં. ને હું તમને બતાવું, જુઓ, અને જંગલ વિસ્તાર છે. ને તમે જુઓ એ આ પાણી, આ રીતનું પાણી આમાં જાય છે અને બહુ સરસ નજારો આવે છે. અને જંગલ વિસ્તારમાં ફરવાની બહુ મજા આવે હનુમાન ગાળામાં ચોમાસા દરમિયાન. અને આ માવઠાનો વરસાદ એવો છેલ્લો તો તમને કહું ક્યાંય ગાડી હાલે નહીં, કિસકણ જેવું એક ધારું. તો સારું, બધાને મોજમાં. તો વીડીયો ઠેઠ સુધી જોતા રહેજો. Sambhu Makwana ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખજો. તો ફાઇનલી આ પેલું ટેસ્ટ તમે જોઈ લો, પછી આગળ હું તમને બતાવું આગળ હનુમાન ગાળાનો રસ્તો કેવો છે. આ જુઓ, નેવડું એવું જાય રમછટી, એની અંદર પથ્થર ને આ આપણી ટુ વ્હીલ પડી છે. આમાંથી માંડ માંડ કાઢી આપણે ટુ વ્હીલ. ને હાવ ઘમઘોર આવજની બીક લાગે એવું આમાં આવે છે. હવે જો આગળ મિત્રો, હવે તમે આપણે આગળ હાંકી છીએ ગાડી, થોડાક સુધી હાંકી આગળનું ટેસ્ટ તમને બતાવું કેટલે સુધી પાણીમાં હાંકવાની છે ટુ વ્હીલ. તો આપણે પહોંચી ગયા છીએ હનુમાન ગાળા પ્રોપર, પણ હજી હાવ પ્રોપર નથી પૂગ્યા. કેળામાં ગાડી હાલે એવું નથી, કિસકણ છે એટલે ગાડીને બધું મૂકી દીધું એક વાયુ. ને હવે અહીંથી આપણે હાલીને જવાનું છે. આ જય હનુમાન દાદા. હવે અહીંથી પાછું બીજું ટેજ આવશે, કેમ કે આમાં હાવ કિસકણ જેવો ગારો, ગાડી ફરી જાય એવું થઈ ગયું હતું. એટલે આપણે પછી આ ગાડી મૂકીને હાલીને ખપકાવ્યા. જો અહીંયા એ રીતનો એવો નજારો આવે, પાણી ઉપરથી ડુંગરાઓમાંથી પાણી ડાયરેક્ટ તરપીને નીકળે.
આ ડુંગરો છે, ડુંગરાની અંદરથી ધોધ નીકળે છે. તો હજી આપણે અહીંથી થોડાક આગળ હાલશું. તો જો અત્યારે કિસકણ છે બધું. તો હવે આપણે ફાઇનલી હાવ નીચેના આશ્રમમાં પૂગવા આવ્યા છીએ. તો આ આવી ગયો હનુમાન ગાળાનો આશ્રમ નીચેનો. હજી હનુમાન દાદાના મંદિરે આપણે જવાનું છે, એ પણ હાલીને જ જવું જોશે, ત્યાં તો ટુ વ્હીલ ન જાય. ને અમારું ટુ વ્હીલ તો અહીં પૂગ્યું નથી, કેમ કે બધાએ પાણી ઉડાડી ઉડાડીને કિસકણ કરી નાખ્યું. હા, ડુંગરાના એવા નજારા. તો હવે આપણે ફાઇનલી આશ્રમ આવી ગયો છે. આ આશ્રમ છે હનુમાન ગાળા. અહીંયા બાપુ પ્રસાદી વેચે છે, પ્રસાદી લઈને જાઓ. ને અહીંયા બધા જમી જમીન પ્રસાદી લઈ અને પછી આગળ બાપુ કે હવે પછી જાઓ તમે હાલી. હવે જુઓ તમે અહીંથી આપણે હનુમાન દાદાએ જઈએ છીએ અંદર. જો આવી પગ કેડી છે. જય હનુમાન દાદા. જો આ પગ કેડીએ આપણે જવાનું છે અંદર, બે કિલોમીટર હાલવું પડે અંદર. ઘોર જંગલ, ડુંગરા ને નદી નાળા એક ધારું એવું જ આવે છે. જો તમે આપણે હાલ્યા જઈએ છીએ. અને મિત્રો, Sambhu Makwana ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. તો નજારો જ એવો છે. આ આપણે આવી ગયા છે કાળ ભૈરવ દાદા. આપણે હવે મંદિરની નજીક પહોંચી ગયા છીએ. આ કાળ ભૈરવ દાદા છે. પછી સગનમાં કાળ ભૈરવ દાદાના સિક્કા હવ ચોંટાડતા હતા, એને ચોંટાડ્યો એક સિક્કો. પેલા ને આપણે ચોંટાડીએ, ચોંટાઈ કે અને ચોંટી ગયો.
પછી આગળ હાલ્યા થોડાક, પણ ત્યાંનો નજારો જ એવો છે, તમને બતાવું. ડુંગરાની ભેખાડ એવી છે, આગળ મિત્રો તમને બતાવું કે જુઓ તમે કેટલી ઊંચાઈ ઉપર છે. એવડો મોટો ઊંચો ડુંગરો છે હનુમાન ગાળા. હા, અમે નીચે છીએ. હા, કાળ ભૈરવ દાદા. ને હવે આપણે જઈએ છીએ, હવે મંદિરે પહોંચવા આવ્યા છીએ આપણે. હા, આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ અને આ હનુમાન દાદાના દર્શન કર્યા આપણે અને હનુમાન દાદાએ પૂગી ગયા છીએ. પહેલાં મેં કીધું વીડીયો લઈ લઈ. ડુંગરામાંથી નિજારા ફૂટે પાણીના, એટલી ઊંચાઈનો ડુંગરો છે અને ડુંગરાની નીચે ભેખાડમાં હનુમાનજી મહારાજ છે. જય હનુમાન, જય હનુમાન દાદા. આ પૂંજારી બાપુ છે ને આ હનુમાન દાદા. આ છે પ્રોપર હનુમાન ગાળા. આ છે આ હનુમાન ગાળાનું મંદિર. અંદર બેથી ત્રણ કિલોમીટરનું રનિંગ હાલવું પડે જંગલમાં, એ આપણી જોખમે હાલવું પડે આપણે. હા, ને આપણે જુઓ તમને બતાવું, સારે હનુમાન ગાળા ઉપરથી આવો નજારો દેખાય છે. જુઓ તમે આ ડુંગરો, એ ભેખાડ. ફાઇનલી.